દેવાધિદેવ મહાદેવની આરાધના કરવાના પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ સાથે ભાદરવા સુદ ચોથથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે વડોદરાના શ્રી બાપ્પા આર્ટના યુવાન મૂર્તિકારો રિદ્ધિ અને દેવેન્દ્ર દ્વારા 12 જ્યોતિર્લિંગ પૈકી એક એવા સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવના મંદિરમાં ઉજવનાર ગણેશ ઉત્સવ માટે શ્રીજીની મૂર્તિ બનાવવામાં આવી છે.
આ વર્ષે પ્રથમ, એટલે પહેલી વાર જે અનુભવ, જે સોમનાથ મહાદેવ મંદિર છે, જૂનું સોમનાથ, જે અહિલ્યાબાઈ મંદિર તરીકે ઓળખાય છે, તો ત્યાં જઈને અમે, હું અને મારો જે સહકલાકાર દેવેન્દ્ર જાધવ, એને બંનેને મળીને 1.5 ફૂટની મૂર્તિ બનાવી હતી અને એ મૂર્તિને 2-3 કલાક બનાવતા લાગ્યા હતા.
છેલ્લા 3 વર્ષથી હું અહીંયા કારખાનામાં છું ને ત્યાં એક ગણપતિની સ્થાપનાની મૂર્તિ અહીંથી આપણે બનાવીને આવ્યા છે. બહુ મસ્ત અનુભવ રહ્યો છે તેનો.
આમ બંને યુવા મૂર્તિકારોએ સોમનાથ મંદિરમાં જઈને માત્ર 3 કલાકમાં ગણપતિ મહારાજના સ્વરૂપમાં શ્રેષ્ઠ સ્વરૂપ મનાતા મંગલ મૂર્તિ તૈયાર કર્યા હતા. જીતુ પંડ્યા, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.